તો હેલો મિત્રો, નમસ્કાર. તો આપણે વિડીયો લઈને આવી ગયા છીએ. તો આપણે વિડીયો વિશે વાત કરવાની છે. તો તમને ખબર જ હશે કે 5-6 દિવસથી એક ધારા સોશિયલ મીડિયા પર ખૂબ જ વિડીયો વાયરલ થઈ રહ્યા છે દોસ્તો. તમને ખબર જ હશે કે કબરાઉ મોગલધામના બાપુની દીકરી જે શખ્સ સાથે ભાગી ગઈ છે, ત્યાર પછી સોશિયલ મીડિયા પર ખૂબ જ વિડીયો વાયરલ થઈ રહ્યા છે અલગ અલગ પ્રકારના દોસ્તો. તો આપણે એના વિશે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ, પણ એ પહેલાં તમે નવા હોય તમારી ચેનલ સબસ્ક્રાઈબર કરી લેજો, તેથી કરી આવા નવા વિડીયો હું તમારા માટે લાવતો છું દોસ્તો. તો દોસ્તો, તમને ખબર હતી કે કબરાઉના મોગલધામના બાપુ એમ કહેવાય છે કે એની દીકરી એક શખ્સ સાથે ભાગી ગઈ હતી. નવસારીની અંદર 5થી 6 દિવસ પછી પકડી લેવામાં આવ્યા હતા દોસ્તો, અને દીકરીએ ખુલાસો પણ કર્યો છે. તો દીકરીએ શું કીધું છે, આપણા વિડીયોમાં પૂરી માહિતી તમને દેવાનો છું દોસ્તો. પણ એ પહેલાં તમે નવા હો તમારી ચેનલ સબસ્ક્રાઈબર કરી લેજો, તેથી કરી આવા નવા વિડીયો તમારા માટે લાવતો છું દોસ્તો. તો દોસ્તો, તમને ખબર જ હશે કે કબરાઉ મોગલધામના બાપુની દીકરી જે શખ્સ સાથે ભાગી ગઈ તેને દીકરી એવું બોલી છે કે મારી મરજીથી મેં એની સાથે લગ્ન પણ કરી લીધા છે. હાલ અત્યારે સોશિયલ મીડિયા પર ખૂબ જ વિડીયો વાયરલ થઈ રહ્યા છે દોસ્તો. તો તમારે એના વિશે શું કહેવું છે, કમેન્ટ કરીને જરૂર ને જરૂર બતાવ્યો દોસ્તો. તો તમને ખબર જ હશે કે જે બાપુ છે એનું સારું એવું નામ પણ હતું અને દેશ વિદેશથી લોકો પણ દર્શન કરવા માટે પણ આવતા હતા દોસ્તો. અત્યારે હાલ અત્યારે સોશિયલ મીડિયા પર ખૂબ જ વિડીયો વાયરલ થઈ રહ્યા છે. એમાં એવું બતાવવામાં આવી રહ્યું છે કે કબરાઉ મોગલધામના બાપુની જે દીકરી શખ્સ સાથે ભાગી ગઈ હતી અને એમ કહેવાય છે કે જાનથી મારી નાખવાની પણ ધમકી મળી રહી છે દોસ્તો. હાલ સોશિયલ મીડિયા પર ખૂબ જ વિડીયો વાયરલ થઈ રહ્યા છે દોસ્તો. તો આના વિશે તમારે શું કહેવું છે, કમેન્ટ કરીને જરૂર ને જરૂર બતાવજો દોસ્તો. અને અમારી ચેનલમાં નવો તો ચેનલ સબસ્ક્રાઈબર કરવાનું ભૂલશો નહીં, તેથી કરી આવવાના વિડીયો તમારા માટે લાવતો છું દોસ્તો. તો આ તો આજનો વિડીયો. વિડીયો ગમે લાઈક શેર જરૂર કરી દે. ફરીવાર બીજા વિડીયો મળી, તબ તક કે લીએ જય હિન્દ, જય ભારત. મળે એકવાર બીજા વિડીયો, તબ તક કે લીએ બાય બાય.